કેનેડામાં વિઝા અપાવી દેવાની લાલચ આપી યુવક પાસેથી રૂપિયા ખંખેરનાર અને 4 વર્ષથી ફરાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો.
સલાટવાડામાં રહેતા દીપકસિંહ ડોડિયા નામના એક યુવકે કોવિડ દરમિયાન નોકરી ગુમાવતા તેને કેનેડા જવા માટે આકાશ ઢિલ્લોને રૂપિયા 15 લાખના ખર્ચ થશે તેમ કહી પ્રોસેસ ચાલુ કરી હતી. ફતેગંજમાં ઓફિસ ધરાવતા આકાશે ટુકડે ટુકડે રૂપિયા 1.60 લાખ પડાવ્યા હતા અને ડોક્યુમેન્ટ પણ મંગાવ્યા હતા. તેણે વિઝાની તૈયારી માટે પણ માહિતી મોકલી હતી, પરંતુ ત્યારબાદ તેનો ફોન બંધ થઈ ગયો હતો. યુવકે સયાજીગંજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા 4 વર્ષથી ફરાર આકાશને ક્રાઇમ બ્રાન્ચ પણ શોધવાનો પ્રયાસ કર્યો હતો. આજે સવારે તે બેંગ્લોરથી ફતેગંજના ગજાનંદ ચેમ્બર્સ ખાતેના મકાને આવતા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો.